સ્ટાર્ટ કરું છું અનુચ્છેદ નંબર બાર અને અનુચ્છેદ નંબર તેર. એક ઇન્ટ્રોડક્શન છે. અનુચ્છેદ બારમાં કીધું છે રાજ્યની વ્યાખ્યા અને અનુચ્છેદ તેરમાં કીધું છે કાયદાની સમજૂતી. કાયદાની સમજૂતી ધ્યાન લેશો દોસ્તો, અહીંયા ખાસ આર્ટિકલનું મહત્વ વિશેષ છે, કારણ કે વારંવાર એક્ઝામમાં પૂછ્યા છે. પહેલું, રાજ્યની વ્યાખ્યાથી શું કહેવા માંગે છે? તો પહેલા તો કહે છે રાજ્યની વ્યાખ્યામાં કોનો કોનો સમાવેશ. તો તમારા માઇન્ડમાં ક્લિયર હોવું જોઈએ, જે જગ્યા રાજ્ય શબ્દ આવશે ભાગ ત્રણમાં ત્યાં સેન્ટ્રલ ગવર્મેન્ટ આવી જશે, ખાસ કરીને એનું કારોબારી અંગ, ધારાકીય અંગ. એની અંતર્ગત આવી જશે સ્ટેટ ગવર્મેન્ટ એટલે કે રાજ્ય સરકાર, જેનું કારોબારી ધારાકીય અંગ. ત્યારબાદ હું કહીશ કે સ્થાનિક સ્વરાજની સરકાર એટલે કે લોકલ સેલ્ફ ગવર્મેન્ટ જે છે, આ લોકલ સેલ્ફ ગવર્મેન્ટનો સમાવેશ થઈ જશે, પંચાયત, નગરપાલિકા વગેરે વગેરે. સાથે સાથે કહી શકાશે જેટલી પણ ગવર્મેન્ટ કંપની છે એ ગવર્મેન્ટ કંપનીનો સમાવેશ થશે, જેટલી પણ ગવર્મેન્ટ ઇન્સ્ટિટ્યૂટ છે એનો સમાવેશ થશે. તો જે વસ્તુ ગવર્મેન્ટનો પાર્ટ છે તમામનો સમાવેશ થઈ જશે. કોની વ્યાખ્યામાં? રાજ્યની. અને હવે કીધું છે આ લોકોને અધિકાર મળ્યા છે, પાવર્સ મળ્યા છે, તો આ લોકોને મેં જાણ કરીએ છીએ કે તમે એવું ડિસિઝન ન લેતા જે મૂળભૂત અધિકારની અગેન્સ્ટમાં હોય. તો હું આવું કહી શકું, આપણને મળેલા મૂળભૂત અધિકાર, આપણને પ્રાપ્ત મૂળભૂત અધિકાર કોની વિરુદ્ધમાં? કોની વિરુદ્ધમાં? તો તમારો આન્સર હોવો જોઈએ રાજ્યની વિરુદ્ધમાં. કોની વિરુદ્ધમાં? રાજ્યની વિરુદ્ધમાં. માટે વારંવાર અહીંયા અલગ અલગ અનુચ્છેદમાં શબ્દ આવશે કે રાજ્ય આ ન કરી શકે, નહીં તો નાગરિકના મૂળભૂત અધિકારનો ભંગ ગણાશે. તો એક્ઝામમાં આ ક્વેશ્ચન પૂછે છે કે આપણને મળેલા મૂળભૂત અધિકાર કોની વિરુદ્ધમાં પ્રાપ્ત? રાજ્યની. અને રાજ્યમાં કોણ કોણ આવી જાય? ભારત સરકાર, રાજ્ય સરકાર, સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ, ગવર્મેન્ટ કંપની, કચેરી વગેરે વગેરે. પ્રાઇવેટનો સમાવેશ નથી. પણ હા, સુપ્રીમ કોર્ટે કીધું હતું જ્યારે કોઈ પ્રાઇવેટ સંસ્થા, પ્રાઇવેટ વ્યક્તિ સરકારનું કામ કરે છે રાજ્યનું, તો એ સમય દરમિયાન એ રાજ્યની વ્યાખ્યામાં ગણી શકાય. તો આ પણ તમે ધ્યાને લઈ શકો. અને રાજ્યની વ્યાખ્યા કયા અનુચ્છેદમાં છે? આર્ટિકલ બાર. તો કહી શકાય મૂળભૂત અધિકાર દર્શાવતા પહેલા જેને સત્તા આપી છે એ લોકોને કીધું કે તમે મૂળભૂત અધિકારનો ભંગ કરી શકતા નથી. હવે આર્ટિકલ તેર, કાયદાની સમજૂતી. તો ભાઈ આપણને ખ્યાલ છે એવા તમામ કાયદા જે સંસદે બનાવ્યા છે, એવા તમામ કાયદા જે રાજ્ય વિધાનમંડળે બનાવ્યા છે, તો આને સ્થાયી કાયદા કહીએ છીએ. તો આનો સમાવેશ તો થઈ જ જશે, પણ સાથે સાથે કહે છે કે રાષ્ટ્રપતિ અને રાજ્યપાલ આ જે અસ્થાયી કાયદા બહાર પાડે છે, એટલે કે એક પ્રકારે વટહુકમ બહાર પાડે છે, એનો પણ સમાવેશ થાય છે. તો વિચારો, સંસદ, રાજ્ય વિધાનમંડળ સ્થાયી કાયદા, વટહુકમનો સમાવેશ. સાથે સાથે કહે છે કાયદાની વ્યાખ્યામાં માત્ર કાયદો બને ત્યાં સુધી નહીં, ગવર્મેન્ટ દ્વારા, કાર્યપાલિકા દ્વારા શું બહાર પાડવામાં આવે છે? આદેશ.
કોઈ પ્રકારના નિયમ બનાવવામાં આવે, કોઈ પ્રકારના વિનિયમ બનાવવામાં આવે, કોઈ પ્રકારની અધિસૂચના જાહેર થાય છે, કોઈ પ્રકારનું કહી શકાશે ઉપવિધિ તૈયાર કરવામાં આવે, જે સ્થાનિક સ્વરાજની સંસ્થાઓમાં પ્રસ્તાવ પારિત થાય ને એ કહેવામાં આવે છે બાય લોઝ, બરાબર છે, ઉપવિધિ. આનાથી આગળ પરંપરાઓ અને પ્રથાઓ, પરંપરા અને પ્રથાઓ, આ બધાનો સમાવેશ થાય છે કાયદાની વ્યાખ્યામાં. તો વિચારો, આ સમાવેશ કરી એના માટે જરૂરિયાત કે આ બધામાં પાવર્સ છે તો આ લોકો ધ્યાન રાખે મૂળભૂત અધિકારનું હનન ન થાય. તો આવું લખાય, લખી શકાય કે એક એવો કાયદો માન્ય નથી જે મૂળભૂત અધિકારને સીમિત કરે અથવા એને રદ કરે. જો એવો કાયદો બનાવવામાં આવશે તો એ ન્યાયતંત્રમાં પડકાર હશે. તો આર્ટિકલ તેર પરોક્ષ રીતે, સીધું નથી લખ્યું, પણ ન્યાયતંત્રને કઈ શક્તિ આપે છે? તો ન્યાયતંત્રને ન્યાયિક સમીક્ષા જે છે, આ ન્યાયિક સમીક્ષાની શક્તિ પ્રદાન કરે છે. તો આ તમે આધાર તરીકે ધ્યાને લો. એમ તો આર્ટિકલ બત્રીસ પણ પ્રદાન કરે છે, આર્ટિકલ બસો છવ્વીસ પણ પ્રદાન કરે છે, પણ અહીંયા સીધી બાબત કે એવો કોઈ કાયદો બનશે જે મૂળભૂત અધિકારની અગેન્સ્ટમાં હશે તો ન્યાયતંત્ર એને ચેક કરશે અને એને નલ એન્ડ વોઇડ, અસંવિધાનિક જાહેર કરશે અને રદ કરશે. તો તમે દેખો, આર્ટિકલ બાર તેરનો મિનિંગ જ હતો, જેને સત્તા આપી છે એ લોકો ધ્યાન રાખે મૂળભૂત અધિકારને નુકસાન પહોંચાડે નહીં. તો બંનેમાંથી આ રીતના ક્વેશ્ચન પૂછે છે જેનો તમને ખ્યાલ હોવો જોઈએ.